મહેસાણા મામલતદાર કચેરી ખાતે અલોડા ગામના જમીનના વિવાદને લઈને સરપંચના દીકરાએ હલ્લાબોલ કરી.
મહેસાણા તાલુકાનું અલોડા ગામ આટલા દિવસો જે કર્યું તે સરકારે સરકારી જગ્યાઓ વેચી દીધી છે, ગૌચરો વેચી દીધા છે, તો કોઈ રાજ્યના માણસે કશું બોલેલા નથી, પણ તળાવો પણ મૂકતા આ લોકોને મૂકવા નથી. મારી પાસે મારા ગામનું જે તળાવ આવેલું છે એના નામ છે ગાયકવાડ. જ્યારે દેશ આઝાદ નતો થયો ત્યારથી 1942ના ઉતારા છે મારી પાસે. એ ટાઈમે પણ મેણા તળાવ અને અલોડા ગામનું, અરે ભાઈ, ખેડૂત એ જગતનો તાજ છે, તો ખેડૂતનું આ લોકોને હવે તો પાણી પીવાનું આ લોકોને મૂકવું નથી. વિચાર કરો, ચોમાસાની અંદર જે પાણી આવે છે એ પાણી હરેક આજુબાજુના જે ખેતરો હોય એ 500 વીઘાનું જે પાણી આવતું હોય એક જ તળાવની અંદર આવે છે. એ અગર જો બંધ કરવામાં આવે તો જે પણ મારા ઉપર પેટ્રોલ પંપ લૂંટ દાખલ કરી 10 મહિના અંદર રખાયો, હજુ અંદર રહું હું. મારે જેલમાં જવું છે, પણ મારે મારા ગામનું સારું કરવાનું છે. 10 મહિના રહ્યો, હજુ આ જીવન મૂકી દો, પણ નથી આપવું.
જે તે વ્યક્તિએ એ કોણ હતા એનું પણ નામ કે કોઈ અરજી આપેલી નથી અને એમને આવીને આવી રીતે સરકાર વિરોધી નારાઓ લગાવવા માંડેલા, એટલે અમે પોલીસને સંપર્ક કર્યો કે કંઈક થાય એના પહેલાં અહીંયા આવી જાઓ. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફોન કરીને એમને બોલાવી લીધા. એ આવીને એ આગળની પોલીસે કાર્યવાહી કરેલી છે. મામલતદાર કચેરીમાંથી અમે પોલીસને સંપર્ક કરેલો અને એ બાબતે પોલીસને બોલાવેલી.